Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી એવા દૂધીના કોફતાનું શાક. તો દૂધી બધાને જ નથી ભાવતી હોતી, પરંતુ જો તમે આ રીતે બનાવશો તો જરૂરથી બધા માંગીને ખાશે અને રોટલી પણ ઓછી પડશે. તો આજે આપણે એવું સુપર ટેસ્ટી એવું દૂધીના કોફતાનું શાક બનાવીશું. દૂધીના કોફતાનું શાક બનાવવા માટે અહીંયા મેં પહેલાં 10 જેટલી કળી લસણની, આદુ, લીલા મરચાં, લીલા ધાણાની ડાળખીઓ સાથે 1 ચમચી સૂકા ધાણા અને 8થી 10 જેટલા મરી લઈ અને એક પેસ્ટ બનાવી લીધી છે અધકચરું વાટીને. ત્યારબાદ અહીંયા મેં દૂધીને આ રીતે છીણી લીધી છે. તો દૂધી આપણે છીણી લીધી છે. હવે તેમાં આપણે કોફતા માટે મસાલા કરીશું. તો આ રીતે મેં મીડિયમ એવું છીણ પાડ્યું છે અને દૂધીના છીણને આપણે નીચોડી લેવાનું છે, જેથી કરીને આપણા કોફતા છે એ વધારે પડતા ઢીલા ન બને અને પરફેક્ટ એવા બનીને રેડી થાય. જો મિત્રો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો આ રીતે મેં બધું જ દૂધીનું છીણ નીચોડી અને અલગ વાસણમાં લઈ લીધું છે અને જે દૂધીનું પાણી નીકળ્યું છે તે આપણે ફેંકવાનું નથી, તે આપણે ગ્રેવી બનાવતા વખતે કામ લાગશે. દૂધીનું પાણી બહુ જ હેલ્ધી હોય છે, તો તેને ફેંકવાનું નથી. હવે મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને સાથે આપણે જે પેસ્ટ વાટીને રાખી છે તે 1.5 ચમચી જેટલી ઉમેરી લઈશું. તો આ પેસ્ટથી કોફતાનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો એવો આવશે અને સાથે 1 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું, જેથી કરીને આપણા કોફતા છે તે એકદમ સોફ્ટ એવા બનીને રેડી થશે. હવે કોફતાનો મસાલા આપણે છીણ સાથે મિક્સ કરી લીધો છે, તો થોડું થોડું કરી અને 3 ચમચી જેટલું બેસન અહીંયા આપણે ઉમેરીશું. તો કોફતાનો ટેસ્ટ ત્યારે જ સારો લાગશે જ્યારે બેસન ઓછું અને દૂધીનું છીણ વધારે હશે. તો આ રીતે મેં દૂધીનું છીણ અને બેસન સાથે મસાલા મિક્સ કરી લીધા છે અને નાના લીંબુની સાઇઝના હું અહીંયા કોફતા રેડી કરી રહી છું. તો આ જ રીતે આપણે બધા જ કોફતા બનાવી અને રેડી કરી લેવાના છે. તો જ્યારે તેલમાં તળાશે ત્યારે તે ફૂલી અને ડબલ સાઇઝના થઈ જશે, એટલે આપણે અત્યારે મીડિયમ સાઇઝના કોફતા બનાવીશું, એટલે શાક આપણે જ્યારે ખાઈએ ત્યારે બાઈટ મોટું ન પડે.
તો આ રીતે મારે બધા જ કોફતા બનીને રેડી થઈ ગયા છે અને મેં કોફતાને તળવા માટે તેલ ગરમ કરી લીધું છે. તો આપણે વન બાય વન પેનમાં રહે એટલા કોફતા તળવા માટે મૂકી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ કરી લઈશું, જેથી કરીને કોફતા અંદર સુધી સારી રીતે બફાઈ જાય. તો આ રીતે મેં એક જ વારમાં બધા કોફતા તળી લીધા છે અને સારા એવા ક્રિસ્પી બનીને રેડી થયા છે. તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે એકથી બે વાર ફેરવતા જઈ અને કોફતાને તળી લેવાના છે. તો બહારથી એકદમ ક્રિસ્પી એવું લેયર બનીને રેડી થશે અને અંદરથી આપણે તેલ ઉમેર્યું છે અને સાથે દૂધી છે એટલે અંદરથી કોફતા એકદમ સોફ્ટ એવા બનીને રેડી થશે, તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ કોફતા તમે એકલા પણ ખાઈ શકો છો અને કોફતાનું શાક પણ બનાવીને ખાઈ શકો છો. તો આજે આપણે કોફતાનું શાક બનાવવાના છીએ. કોફતા બધા જ તળાઈ ગયા છે, તો આપણે તેને અલગ બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ એ જ કઢાઈમાં આપણે કોફતા માટેનું જે ગ્રેવી બનાવવાની છે શાકની તે બનાવીશું. શાકની ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં એક ડુંગળીને મિક્સર જારમાં અધકચરી ક્રશ કરી લીધી છે અને કઢાઈમાં વઘાર માટે 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું, સાથે 1 ચમચી જીરું, ચપટી એવી હિંગ, એક વઘારનું સૂકું લાલ મરચું, તમાલપત્ર, તજ અને 2થી 3 જેટલા લવિંગ ઉમેર્યા છે. એ બધું જ સારી રીતે સતળાઈ ગયા બાદ જે આપણે ડુંગળી અધકચરી મિક્સર જારમાં કરી હતી તે ઉમેરી લેવાની છે અને ડુંગળીને પણ આપણે સારી એવી સાતળી લેવાની છે. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ સાતળવાની છે અને જ્યાં સુધી ડુંગળી સતળાય ત્યાં સુધી આપણે 2 નંગ ટમેટાનું પેસ્ટ વાટી લઈશું મિક્સરમાં. સાથે કઢાઈમાં આપણે જે આદુ, મરચાં, લસણ, મરી, ધાણાની પેસ્ટ વાટી હતી તે ઉમેરી લઈશું 1 ચમચી જેટલી અને પેસ્ટ સતળાઈ ગયા બાદ આપણે ટમેટો પ્યોરે પણ ઉમેરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ ગ્રેવીના મસાલાને એકસાથે સારી રીતે સાતળી લઈશું અને હવે આપણે બેઝિક મસાલા ઉમેરીશું. તો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે ગ્રેવીના માપનું જ ઉમેરવાનું છે, કારણ કે કોફતામાં પણ આપણે મીઠું ઉમેર્યું છે. અને ગ્રેવીને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સારી રીતે સાતળવાની છે. તો અહીંયા તેલ છૂટું પડી ગયું છે, તો હું જરૂર મુજબ પાણી ઉમેરી રહી છું, કારણ કે જ્યારે આપણે કોફતા નાખીશું ત્યારે શાકમાં પાણીનું પ્રમાણ વધારે જોશે. તો કોફતા છે તે પાણી બધું જ શોષી લેશે અને શાકની ગ્રેવી છે તે થીક થઈ જશે. તો પાણીમાં 1થી 2 ઉકાળા આવી ગયા બાદ મેં અહીંયા રેડી કરેલા કોફતા ઉમેરી દીધા છે અને કોફતા ઉમેર્યા બાદ આપણે 1થી 2 મિનિટ જેવું થવા દઈશું અને ત્યારબાદ અડધી ચમચી કસૂરી મેથી અને અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરવાનો છે. સાથે લીલા ધાણા ઉમેરી લીધા છે. તો આપણું દૂધીના કોફતાનું શાક બનીને રેડી છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો રેડી છે ગરમા ગરમ ટેસ્ટી અને ચટપટું એવું દૂધીના કોફતાનું શાક. આ શાકને તમે પરાઠા કે રોટલી કંઈ પણ સાથે ખાઈ શકો છો. Thank you for watching.